મિત્રો, વાર્તામાં જેવું થયું એવું તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખો વીડિયો જો તો ખબર પડશે. મારા ઘરમાં કામ કરતી નોકરાણીને મારા પતિ સાથે મેં મારા ઘરમાં એવી હાલતમાં જોઈ હતી. મિત્રો, આ એક સુંદર કહાની છે. મારું નામ નીલમ છે અને હું મારા પતિ રવિ સાથે એક મોટા શહેરની અંદર રહું છું અને રવિ એક સારી નોકરી કરે છે અને નોકરી કરતાં કરતાં તેને બે વર્ષ થયા છે. મારા લગ્નને એક વર્ષ થયું છે. લગ્ન પછી હું તેમની સાથે અહીં શહેરમાં રહેવા માટે આવી છું અને તેમણે એક સારી સોસાયટીમાં ભાડેથી મકાન લીધું હતું. આજુબાજુમાં ઘણા મોટા ઘરો છે અને અહીંયા રહેવામાં એક અલગ જ મજા આવે છે. મિત્રો, મારા લગ્નને એક વર્ષ થયું હતું એટલે મેં વિચાર્યું હતું હું પણ મારી નોકરી ફરીથી શરૂ કરું. જો કે રવિએ એ માટે મને મનાઈ કરી હતી. તે કહેતા હતા કે તે સારી કમાણી કરે છે, મારે નોકરી કરવાની જરૂર નથી. પણ છતાં મેં નોકરી પર જવાનું શરૂ કરી દીધું. નોકરી સાથે ઘરકામમાં થોડી મુશ્કેલી થઈ રહી હતી એટલે મેં વિચાર્યું કે ઘરકામ માટે એક Nokrani રાખી લઈએ. મોટા શહેરોમાં સારી Nokrani ગોતવી થોડીક મુશ્કેલ હોય છે મિત્રો, અને કોઈ Nokrani ઉપર તરત જ વિશ્વાસ ન કરી શકાય. અમારી સોસાયટીમાં ઘણા બધા ઘરમાં Nokrani કામ કરવા આવતી હતી એટલે મેં સોસાયટીમાં શોધખોળ કરી અને આજુબાજુના ઘરમાં કામ કરતી નોકરાણીઓ સાથે વાતચીત કરી હતી, પણ કોઈ Nokrani વધારે કામ લેવા માટે તૈયાર જ ન હતી. તેથી દરેકે મને ના પાડી દીધી હતી. મેં આ વાત મારા પતિને કહી અને તેમણે Nokrani ગોતવા માટે કહ્યું હતું અને રવિએ કહ્યું કે કંઈક મેળ કરશે. ઘણા જ બધા દિવસો પછી તેમણે ઘરકામ કરવા માટે એક Nokrani રાખી અને મારા પતિ પહેલેથી જ તેમને જાણતા હતા. લગ્ન પહેલાં મારા પતિ તેમને ત્યાંથી જ ખાવાનું મંગાવતા હતા અને તેમનું નામ રાખી હતું. તે બત્રીસ વર્ષની હતી. મને ખૂબ જ આનંદ થયો. મારા ઘરે Nokrani કામ કરે અને મિત્રો હું આરામથી નોકરી કરી શકતી હતી. સવારમાં મને સાંજે અને રસોઈ કરવાની કોઈ ઝંઝટ જ નહોતી. ઘરમાં એક Nokrani આવી ગઈ હતી જે સારું ખાવાનું બનાવતી હતી. મારા પતિ પહેલેથી જ તેના હાથે બનાવેલું ખાઈ ચૂક્યા હતા એટલે તેમને ખબર હતી, એટલે એ તેમને જાણીતું હતું. તેથી જ મેં તેને તે લાવ્યા હતા. મારા પતિ વહેલા સવાર જલ્દી નોકરી પર જતા રહેતા હતા અને મિત્રો હું તેમના પછી જતી અને તેમની પહેલાં ઘરે આવી જતી. રાખી રોજ કામ કરવા માટે આવી જતી હતી. ઘરની એક ડુપ્લિકેટ ચાવી પણ મેં તેમની પાસે રાખેલી હતી અને સાંજે હું આવતી ત્યારે થોડોક સમય સોસાયટીની મહિલાઓ સાથે વાત કરતી. લગભગ બધી જ મહિલાઓને હું હવે ઓળખતી હતી. સાંજે સોસાયટીની બધી જ મહિલાઓ બહાર ફરવા જતી હતી. એક દિવસ જ્યારે હું મહિલાઓ સાથે વાત કરી રહી હતી તો ત્યારે એક સમાચાર મળ્યા હતા. અમારી બાજુમાં પાંચ ઘર છોડીને જે પરિવાર રહેતો હતો તે ખૂબ જ અમીર હતો. તે ઘર તેમનું પોતાનું હતું. તે ઘરમાં કામ કરવા માટે આવતી એક ઓગણીસ વર્ષની છોકરી સવારથી ઘરમાં ન હતી. તે છોકરી તેના ઘરમાં રહેતી હતી અને ત્યાંનું કામ કરતી હતી. આંટી કહી રહી હતી કે સવારે જ્યારે તે વહેલા ઉઠ્યા ત્યારે તો છોકરી ઘરમાં જ ન હતી. તેણે ફોન કર્યો પરંતુ તે ફોન બંધ હતો અને સોસાયટીમાં કોઈએ તેને જતા જોઈ ન હતી. આંટી કહેવા લાગી કે બધા જ ઘરમાં તપાસ કરવી પડશે. તે તેની સાથે કંઈ લઈ તો નથી ગઈ, પરંતુ તે છોકરી ખૂબ જ સારી હતી. પણ આજકાલ કોણ ક્યારે બદલાઈ જાય છે તેના ઉપર કંઈ ભરોસો નથી અને કહેવાતું નથી. મારી પણ તે છોકરી સાથે મુલાકાત થઈ હતી. સારી છોકરી હતી અને મીઠા સ્વભાવની હતી, એટલું જ હું તેના વિશે જાણતી હતી.
આ વાતચીત કર્યા પછી હું ઘરે આવી. મારા પતિ આઠ પછી આવતા હતા, પણ આજે તેમની ગાડી ઘરની બહાર જ દેખાણી. તે આજે એટલા વહેલા કેમ આવી ગયા? વિચાર કરતાં કરતાં હું દરવાજો તરફ જતી હતી અને મેં મારી ચાવીથી દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, પણ તે ખુલ્યો નહીં, કારણ કે તે દરવાજો અંદરથી જ બંધ હતો. મેં ડોરબેલ વગાડી અને થોડી જ વાર ઊભી રહી, છતાં પણ દરવાજો ખુલ્યો નહીં. થોડી જ વાર પછી મારા પતિએ દરવાજો ખોલ્યો હતો અને રવિએ કહ્યું કે તું આવી ગઈ? તેમના ચહેરા પર એક અજબ જ ડર હતો. પૂછ્યું, શું થયું, તમે એટલા બધા ડરેલા કેમ લાગો છો? તો તેણે જવાબ આપ્યો હતો કે કંઈ નહીં, હું નાહી રહ્યો હતો, તેથી જ દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો અને ડોરબેલનો અવાજ કાન સુધી આવ્યો નહીં. તેમની વાત સાંભળીને હું બેડરૂમમાં ગઈ અને સવારથી હું બહાર હતી, તેથી જ મને ખૂબ જ થાક લાગ્યો હતો, એટલે બેડરૂમનો દરવાજો બંધ કરવાનું હું ભૂલી ગઈ હતી. ખબર નહીં મને એટલો બધો થાક લાગ્યો હતો. અને તે પવનથી હલતો હતો. દરવાજો ખુલ્લો હતો અને મારા બેડરૂમના અરીસામાં અમારા હોલના બાથરૂમનો ભાગ દેખાય છે. હું અરીસામાં સામે ઊભી હતી અને મારો મેકઅપ ઉતારી રહી હતી. મને અચાનક તે છોકરી અરીસામાં દેખાય છે અને તે અમારા હોલના બાથરૂમમાં હતી. અને મિત્રો, મારા પતિ પણ તે બાથરૂમમાં ગયા હતા, જ્યાં તે છોકરી પહેલેથી જ અંદર હતી. અને મિત્રો, આ બધું જોઈને મને વિશ્વાસ ન આવતો હતો યાર. અને અચાનક પવનના કારણે મારા બેડરૂમનો દરવાજો બંધ થઈ ગયો અને હવે હું બહાર કંઈ જોઈ શકતી ન હતી અને હું મારા માથા પર હાથ મૂકીને બેડ ઉપર બેસી ગઈ હતી. અને મિત્રો, હું વિચારી રહી હતી કે બહાર જઈને જોવું કે નહીં, કે કંઈ મેં જોયું કે તે બધું સાચું છે કે ખોટું. ધીમે ધીમે મેં બેડરૂમનો દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો અને જ્યારે મેં દરવાજો ખોલ્યો તો બાથરૂમનો દરવાજો ખુલ્લો હતો, પરંતુ મારા પતિ અને તે છોકરી ત્યાં ન હતા. મારી સ્થિતિ ખરાબ હતી, હું તમને સમજાવી પણ શકતી નહોતી મિત્રો યાર. અને હું વિચારી હતી કે મારા પતિ તે છોકરીને કેવી રીતે ઓળખે છે અને તે છોકરી મારા પતિ રવિ સાથે શું કરી રહી હતી અને હવે મારા પતિ તેને લઈને ક્યાં ગયા છે. મેં વિચાર્યું હતું કે હું તેને ફોન કરું. તરત જ મેં ફોન કર્યો. તેણે થોડા સમયમાં ફોન ઉઠાવ્યો હતો અને મારે કંઈ પણ પૂછ્યા પહેલાં તેણે કહ્યું હતું કે મારે થોડું કામ આવી ગયું છે, હું થોડી વાર પછી આવીશ. આટલું કહેતા તેણે મને ફોન કાપી નાખ્યો હતો યાર. અને તે મારા મોઢે ખોટું બોલી રહ્યો હતો. તેને એવું તે શું કામ હતું તે મારી સાથે ખોટું બોલવું પડ્યું. હું મારા આંસુ રોકી શકી હતી નહીં અને મારા દિલને સમજાવી રહી હતી કે મારે તેની સાથે બેસીને વાત કરી લેવી જોઈએ, વધારે વિચારવાની જરૂર નથી. કદાચ કંઈક હું બીજું અને કંઈક ખોટું જ વિચારી રહી હોય. અને મારા મનમાં એક જ વિચાર હતો, કેમ કે તે છોકરીને અરીસામાં જોઈ હતી. થોડી જ વાર પછી અમારી Nokrani પણ રાખી ત્યાં આવી ગઈ. તેણે મને ચિંતિત અવસ્થામાં જોઈ હતી તો પૂછ્યું હતું કે મેડમ શું થયું? મેં તેને કહ્યું કંઈ નહીં અને મારા રૂમમાં જતી રહી. મારા પતિ બે કલાક પછી ઘરે આવ્યા હતા અને તેમની સામે જોઈને મને ગુસ્સો આવતો હતો, પરંતુ પછી મેં પૂછ્યું કે તમે ક્યાં ગયા હતા? તે બોલ્યા અચાનક થોડુંક કામ આવી ગયું હતું એટલે હું ઓફિસે ગયો હતો. તે મને ફરીથી ખોટું બોલી રહ્યા હતા. મને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો યાર મારા પતિ ઉપર, પરંતુ મેં મારા ગુસ્સા પર કાબુ રાખ્યો, કારણ કે ઘરમાં રાખી હતી અને હું નથી ઈચ્છતી કે આ વાત બહાર જાય. એટલા પછી ત્યાર પછી મેં વિચાર્યું કે રાત્રે હું રવિ સાથે વાત કરીશ. અમે ભોજન માટે ટેબલ પર બેઠા હતા અને રાખી ભોજન લાવતી હતી. જમવાનું લાવ્યા પછી રાખી બોલી, સાહેબ તમે આજે ખૂબ જ સારું કામ કર્યું. રવિએ કહ્યું કે પછી વાત કરજે. મેં પૂછ્યું હતું તું શું બોલી રહી છે?
રાખીએ જવાબ આપ્યો કે મેડમ, તે છોકરી જે આપણા પડોશમાં રહેતી હતી અને કામ કરતી હતી. વચ્ચે જ કહ્યું હતું, હા, સોસાયટીમાં તે સવારથી જ ગાયબ છે.
તે ક્યાં છે?
અને રાખીએ જણાવ્યું કે તે તેના નાના ગામમાંથી છે અને ઘરની સ્થિતિ સારી ન હોવાથી તેને કામ કરવું પડે છે અને છોકરી ઘરે જવાનું માંગતી હતી, પરંતુ માલિકે તેને જવા દેતા ન હતા અને પૈસા પણ નહોતા આપતા. તે ઘરમાં દિવસ અને રાત આઠ લોકોનું કામ કરતી હતી અને શરૂઆતમાં ફક્ત બે જ લોકો હતા, પરંતુ પછી આઠ લોકો આવી ગયા. અને જ્યારે તેણે કામ છોડવાની અને જવાની વિનંતી કરી હતી તો ત્યારે તેના માલિકે કહ્યું હતું, તું નહીં જઈ શકે જ્યાં સુધી અમે બીજી કોઈ મહિલા કામ કરનારી ન ગોતી લઈએ. તેમને પૈસા પણ આપતા ન હતા અને કામ કરનાર ગોતવી ખૂબ જ મુશ્કેલ છે, તે પણ મોટા પરિવાર માટે. તે છોકરી કોઈપણ રીતે જવા માટે ઈચ્છતી હતી. ઘરની માલકીન તેની ઉપર નજર રાખી રહી હતી. તેની હાલત વિશે મને ખબર પડી ગઈ. તે દિવસે સવારે તમારા ગયા પછી તે અહીં આવી હતી અને રડી રહી હતી. મેં માલિકને આખી વાત જણાવી. પછી હું સાહેબને વધુ જાણું છું એટલે મેં તેમને નહીં સાહેબને જણાવ્યું. મેં તેની મદદ કરવાનું કહ્યું કે સાહેબે તેને બસમાં બેસાડી અને હવે આવી ગયા. રવિએ કહ્યું કે આજે ઓફિસથી વહેલો આવ્યો. જ્યારે હું આવ્યો હતો ત્યારે તે બાથરૂમમાં છુપાયેલી હતી અને તે ડરી ગઈ હતી. હું તેની સાથે વાત કરી રહ્યો હતો, અચાનક જ તું આવી ગઈ અને તે ફરી બાથરૂમમાં છુપાઈ ગઈ હતી. અને આ બધું જ એટલું ઝડપથી થયું હતું કે તને જણાવવાનો સમય જ ના મળ્યો. પછી હું તેને લઈને બસ સ્ટેન્ડ ઉપર ગયો અને તારા ફોન આવ્યો ત્યારે મેં વિચાર્યું હતું કે ઘરે જઈને આરામથી બધી જ વાત કરી નિરાંતે. અને છોકરી સીધી હતી અને ત્યાં આનંદમાં હતી. તે પોતાના ઘરે જઈ રહી હતી. અને રાખી અને રવિની વાત સાંભળીને મને વિશ્વાસ જ ન થયો. રાખીએ કહ્યું કે આ ગામમાંથી શહેરમાં કામ કરવા માટે આવતા લોકો પણ માનવ છે, પરંતુ મોટા લોકો ક્યારે સમજી શકશે? તે પોતાના સ્વાર્થ માટે તેની પાસે ઢોરની જેમ કામ કરાવે છે.
અને મિત્રો,
આ વાતને વિચારીને મારા દિલને એક અલગ જ રાહત મળી હતી અને વિચાર્યું કે હું મારા પતિ વિશે જે બધું સમજતી હતી તે બધું ખોટું સમજતી હતી અને વિચારો પણ ખોટા હતા. તેણે એક સીધી અને ગરીબ છોકરીની મદદ કરી છે. અને જો હવે તને મેં રાખીને કહ્યું કે જો હવે તને ક્યારે પણ આવી સ્થિતિમાં કોઈ છોકરી જોવા મળે તો તું મને નિખાલસ રીતે કહી શકે છે. દરેકને પોતાની રીતે જીવન જીવવાનો આઝાદી છે. મિત્રો, તમને મારી વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો એક સુંદર મજાની કમેન્ટ કરી આપજો અને મારી જગ્યા ઉપર તમે હો તો તમે શું કરત કમેન્ટમાં કહેજો. અને મિત્રો, આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દરરોજ સવારે દસ વાગે વીડિયો આવી જશે. પૂરો વીડિયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે, તો કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. મિત્રો, મનોરંજનના હેતુથી જોજો. ઓકે.
મિત્રો, કહાની ફક્ત કાલ્પનિક છે એટલે કોઈ દિલ ઉપર ના લેતા. કાલે ફરી મળીશું નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો. ઓકે.